હાલો મિત્રો, જય સોમનાથ. તો કેમ છો તમે બધા? આજે આપણે ફરી ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે પહેલું ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે ગણપતિનો આજે બર્થડે છે. તો આજે આપણે રાંદલ રોડ ઉપર સુરતમાં આવેલું ગણપતિનું મંદિર છે, તો ત્યાં મસ્ત આજે સુવિધા કરી છે અને ત્યાં મસ્ત પ્રદર્શન પણ ગોઠવેલું છે. તો ચાલો ત્યાંની તમને વિઝિટ કરાવો. અને મારી સાથે બીજા બે મિત્રો આવેલા છે, એક ભાવિકભાઈ અને બીજા એક એમના ફ્રેન્ડ છે. તો ચાલો ત્યાંના તમને દર્શન કરાવો.
કેમ છો, મજામાં ને?
તો વિડીયોમાં બનતા રહેજો કન્ટિન્યુ. હેલો મિત્રો, ફાઇનલી તો આપણે પહોંચી ગયા છે ગણપતિના મંદિરે. તો ચાલો તમને પણ ત્યાંની વિઝિટ કરાવો.
હાલો મિત્રો, તો આપણે ફાઇનલી મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ. તો આપણે ઘરે જઈશું ને રાતે ત્યાં જમવાનો પ્રોગ્રામ પણ રાખેલો છે, તો તમારે કોઈને જવું હોય તમે જઈ શકો છો.
કોમેન્ટમાં જણાવી દેજો કે નાની સાયકલ યાત્રા કરાય કે ન કરાય, જોકે ત્યાં છે ને અત્યારે બહુ પબ્લિક વધી જાય છે ને તેના કારણે અમુક લોકો મૃત્યુ પણ પામે છે, તો તેને તમે જણાવી દેજો.
હાલો મિત્રો, તો ઘરે જતા જતા પછી મનમાં એવું થયું કે પેલા મિત્રો છે તો નાસ્તો કરી લે. તો અત્યારે નાસ્તો અમારો આવી ગયો છે, કુંભણિયા, ચિપ્સ ને પટ્ટી મરચા. તો ચાલો હવે નાસ્તો કરીને પછી આપણે હવે ઘરે જઈશું. મિત્રો હોય એટલે આપણે નાસ્તો થઈ જ જાય, એટલે પછી ઘરે જવાનું બંધ રાખીને હવે પેલા નાસ્તો કરી લે. ચાલો તો મળીએ હવે બીજા એક વિડીયોમાં, ત્યાં સુધી આવજો.